શ્રાવણ માસમાં બંને પક્ષમાં આવતી સાતમને શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમ બંને સાતમ શીતળા સાતમ તરીકે ઉજવાય છે. આ દિવસે શીતળા માતાની પૂજા કરીને તેમને કુલેર ધરાવવામાં આવે છે અને દિવસ દરમિયાન ઠંડુ ભોજન કરવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરીને શીતળા માતાની પૂજા કરવી અને વાર્તા સાંભળવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સાતમના આગલા દિવસને રાંધણછઠ કહેવાય છે. રાંધણછઠના દિવસે રસોઈ બનાવ્યા પછી બહેનો સગડી, ગેસ, ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે એટલે કે શીતળા સાતમને દિવસે પ્રાતકાળમાં ઉઠીને ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીંપી ગૂંપી તેમાં આંબો રોપી પૂજા અર્ચના કરે છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવી નહીં, આખો દિવસ ટાઢું ખાવું અને શીતળામાની વાર્તા સાંભળવાથી અથવા વાંચવી. આ પર્વની શીતળા સાતમ કે ટાઢી સાતમ પણ કહેવાય છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતાના પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. જો કે ભરૂચના વિવિધ મંદિરોમાં શીતળા સાતમની આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. કેતન મહેતા સાથે bureau report, today Gujarati news.